અલગ અલગ રાજ્યની સરકારી શૈક્ષણિક સંસ્થાના બનાવટી માર્કશીટો તથા સર્ટીઓ બનાવી વિદેશ મોકલવાના કૌભાંડ આચરતા બે આરોપીઓને બે મોબાઈલ ફોન તથા લેપટોપ મળી કુલ રૂપિયા પાસઠ હજારના મુદ્દામાલ તેમજ માર્કશીટ અને સર્ટીઓ મળી કુલ દસ નંગ સાથે આણંદ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ પોલીસે ઝડપી પાડીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. આણંદ શહેરમાં વેન્ડોર ચોકડી પાસે આવેલી શ્રીનાથજી શોપિંગ સેન્ટરમાં શિવ ઓવરસીઝમાં એસઓજી પોલીસે છાપો મારી અંકિત કુમાર ગોપાલભાઈ પટેલે બે મોબાઈલ તેમજ લેપટોપ સાથે મળી આવ્યો હતો. બાદમાં પોલીસે તપાસ કરતા જુદા જુદા રાજ્યની અલગ અલગ શૈક્ષણિક સંસ્થાઓની સર્ટિફિકેટ તેમજ માર્કશીટની ફોટોકોપી તેમજ સ્કેન કરેલી સોફ્ટ કોપીઓ મળી આવી હતી. પોલીસે માર્કશીટ અને સર્ટિફિકેટ બાબતે અંકિત પટેલની પૂછપરછ કરતા આ તમામ અલગ અલગ સરકારી શૈક્ષણિક સર્ટિફિકેટો તેમજ માર્કશીટ બાબતે કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં. પોલીસે બંને મોબાઈલ તથા લેપટોપ મળી કુલ પાસઠ હજારનો મુદ્દામાલ વધુ તપાસ અર્થે કબજે કરી મળી આવેલ માર્કશીટ તથા સર્ટીઓ ખરાઈ અંગે આણંદ શહેર પોલીસ મથકે જાણવા જોગ દાખલ કરવામાં આવી હતી. શિવ ઓવરસીઝમાં મળી આવેલ માર્કશીટ તેમજ સર્ટીઓ અંગે એસઓજી પોલીસે ઉત્તરાખંડ હેમવતી નંદન બહુગુણા ગઢવાલ યુનિવર્સિટીની ખરાઈ કરાવવા મોકલી આપવામાં આવી હતી. તપાસ બાદ માર્કશીટ સર્ટીઓ બનાવટી હોવાનો અહેવાલ મળતા પોલીસે શિવ ઓવરસીઝના અંકિતકુમાર ગોપાલભાઈ પટેલ, ધવલ મોહનભાઈ પટેલની ધરપકડ કરી હતી અને તેઓની વધુ પૂછપરછ કરતા આ નકલી માર્કશીટ અને સર્ટિફિકેટ વડોદરાનો જીગરભાઈ રમેશભાઈ ઘોઘરા બનાવી આપતો હોવાનું ખુલતા એસઓજી પોલીસે ત્રણેય આરોપીઓ વિરુદ્ધ આણંદ ટાઉન પોલીસ મથકે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
આણંદ ટાઉનના વેન્ડોર ચોકડી પાસે આવેલ શ્રીનાથજી શોપિંગ સેન્ટરમાં આવેલ શિવ ઓવરસીઝ નામની દુકાનમાં અંકિત પટેલ ખોટા દસ્તાવેજો અને ખોટી માર્કશીટ બનાવી અને બાળકોને વિદેશ મોકલે છે તે મુજબની હકીકત ભરતકુમાર તથા પોલીસ કોન્સ્ટેબલ કુલદીપસિંહને મળતા રેડ કરતા અંકિત પટેલ પાસેથી બે મોબાઈલ ફોન તથા એક લેપટોપ મળી આવેલ. આ લેપટોપ અને મોબાઈલની અંદર ડિજિટલ માર્કશીટ મળી આવેલી. આ બાબતે માર્કશીટો બાબતે પૂછતા અંકિત પટેલ કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં, જેથી એસઓજીની રેડિંગ ટીમે બંને મોબાઈલ તથા મોબાઈલ કબજે કરી આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ રજીસ્ટર કરી અને આ સમગ્ર કૌભાંડ બાબતે તપાસ હાથ ધરેલ.
પકડાયેલા શખ્સોએ અત્યાર સુધીમાં કેટલાય લોકોને નકલી માર્કશીટના આધારે વિદેશ મોકલી આપ્યા છે અને તે પેટે તેઓ કેટલા પૈસા લેતા હતા તેની પણ પૂછપરછ હાથ ધરવા માટે આરોપીઓના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. તો આ હતા.